નાની બા મારા બેન છે અને એના ખોળામાં બેય રમે ને મારા ભાણું વાહ છે દાક તો તમે દરબાર રહેવા ગયો અમે અમારું કામ પૂરું કરી અને રઘડાએ અહીં ઘોડા હાકી મુક્યા જોગીદાસ કુમાર વચ્ચે આંબી ગયા રગડાને મારીને ભગાડે છે ઘોડાની ઘમસાણ જોઈ આમ દિરેક દિન માફામાંથી મહારાણી સાહેબે માણસોને પૂછ્યું કે શેનું ધીંગાણું ચાલે કે બા સાહેબ બારવટીયા બારવટીયા બાંધે છે રઘડા નામનો માણસ અહીંયા આવતો થયો જોગીદાસ ખુમાર આડા પીડ્યા રઘડાને ભગાડીને જોગીદાસ નું ઘોડું બા સાહેબના વેરડા પાસે આવે છે હવે કયો દડવા જવું છે કે પાછું ભાવનગર જાવું છે જ્યારે સિંહોર રાજધાની માપી ત્યારે માફા માલિક કહે છે જોગીદાસભાઈ ને આપ જેવા હુરજના ના ગોળા જેવા મહાપુરુષો જોઈને અમારી યાત્રા અહીંયા પૂરી થઈ જાય છે હવે મારે પાછું ફરવું છે કઈ વાતો ને અમારા ઘોડા સાથે છે બા ચિંતા ન કરતા કહેવાય ગયો ધીરે ધીરે ઘોડા હાલ્યા જાય વેલડાની અંદર બે કુંવર બાના ખોળામાં રમે છે એમાં દાદભા નામના કુંવરે કજીયો કર્યો આગળ ઘોડો લઈને ઘોડી ઉપર કોણ છે બેઠા જોગીદાસ મામા છે જોજો એક બાજુ બાર હોટા હાલે બેઠા જોગીદાસ મામા છે બા મારા જોગીદાસ મામા ઘોડા ઉપર બેસવું છે બેસાઈ ને બેઠા પડી જવાય ના બા હું ઘણીવાર બેસો છું મારા જોગીદાસ મામા ઘોડા ઉપર બેસવું છું

અરે એક જનેતાએ દુશ્મનના ખોળામાં દીકરાને મોકલી દીધો હવે ભરોસો કેટલો છે તમે કલ્પના કરો છો સીઘરના ઝાડવા દેખાણા કળવ ભરાખ્યો હવે જોગીદાસ ખમાણ કહે છે પડવા વયા જાવ બાપા હવે મામા તમે અહીંયા નહીં આવો મારા બાપુજી પાસે મહારાજા પાસે ના અમાર ન અવાય એમ તમ ન અવાય ના હવે વયા જાવ તમે એ ગડગડતી ડોટ દીધી સાહેબ અને દાંતમાં જેવા વેલડામાં ચડ્યા બાઈએ ખોળામાં લઈ અને કીધું જોગીદાસ તને કરોડ દિવાળી તને કરોડ દિવાળી બા જોગીદાસ ખુમાર પાછા ફેર્યા એ ધક ડગલા ઘોડું હાલ્યું છે અને ફરીવાર માફા માલિક ગાડામાંથી અવાજ આવ્યો વેલડામાંથી અવાજ આવ્યો જોગીદાસ ભાઈને કેવો ઉભા રહે જોગીદાસ ખુમાર ઉભા રહ્યા બા નીચે ઉતર્યા

હું કાપડું કરી એનું કઈ નહી પણ મારે બેન પાસેથી એ તો મારા કાના કવચ ની વાત છે અને સમય જતા બાપુ ઈજ જ ભાનો અવસાન થાય મહારાજાના કુંવરનો અવસાન થાય આંબળીને ચોરે ડાયરો બેઠો છે જોગીદાસ ખુમાણ આવે છે એમના પિતા હાદા ખુમાણને કહે છે બાપુ જય નારાયણ જય નારાયણભાઈ કેમ આજ ગામમાં આવ્યા બાપુ તમારે રજા લેવા આવ્યો શેની રજા મારે ભાવનગર જાવું છે બસ બેટા કાંદાના પાણી ઉતરી ગયા કાંડાના પાણી નથી ઉતર્યા બાપુ ખોટકા લાકામે જાઉં છું સેનો ખોટકો મહારાજાના કુંવર દાધમા બાપુનો શાંત થયો છે જો જો જોગીદાસ જાવ એમાં વાંધો નહીં ધ્યાન રાખજો કારણ કે ધ્યાન રાખ્યો બોલનીધર મહારાજ ધ્યાન રાખે હુરજ નારાયણ પણ વેવારે ન જાવ તો તો મારી ધરતી લાજે અને સાહેબ નિલમપાકમાં ટોળે ટોળા માણસોને આવતા હતા જે જે સમાજના માણસો આવતા હતા એના મોભીઓ ઊભા થઈ થાય એને આશ્વાસન આપતા હતા અને પચાસ હાઇટનું એક ટોળું આવતું છે એમાં જોગીદાસ અંદર પ્રવેશ કરી ગયા અને રોણું કરતા કરતા એ ડાયરો માથે ફાળિયા લઈ લઈને હાલ્યા આવતા હતા ત્યારે કહેવાય ગયો એ અઢાર હે પાદરનો ધણી ઊભો થયો છે હા હા બાપુ ના એ જણાના વચ્ચે જ આ જોગીદાસ ખુમાણા બેહી જાય ને માથે હાથ મૂકે પછી માણા ઉભા થાય એ જેવા બેહી ગયા બેઠા એ બેઠા ત્યાં એની માથે હાથ મૂકી માથે ઓઢેલું હતું મોઢા ઉપર સદા ભાવેણા ઠાકુરે એની માથે હાથ મૂકી અને એટલું કીધું જોગીદાસ સાના રહ્યો બાપ મારા નાથની જે મરજી હતું એવું થયું ત્યારે જોગીદાસ ખુમાણે એટલું બોલ્યા બાપુ મને ઓળખી ગયા તમે તેથી ભાવનગર દરબાર એટલું બોલ્યા છે એક હજારના પડકારામાં તારો પડકારો ઓળખી જતો હોવ તો પચાના રોણામાં તારું રોણું નું ઓળખી જોકીદાસ નું છે એ જ ભાવેણાના ભાયા લાઠી એ જે સોમનાથ ની સખા થયા આવે અમીરજી આપ જાણીએ છીએ સોમનાથ ને માથું અર્પણ કર્યું પણ એક નાની એવી ઘટનાની આજે હું વાત ન કરું તો હું નગુનો કહેવાઉં સાહેબ હાલનું ઉના ઉનાથી ઉત્તર દિશામાં જાઓ એટલે ગીરગઢડા આવે અને ગીરગઢડાથી થોડાક ઉગમણા જાઓ એટલે દોણેશ્વર આવે એ દોણેશ્વરની બાજુનું એક નાનું એવું નેહડું એક નાનું ઝૂંપડું ઝૂંપડામાં બરાબર બપોરનું ટાણું એક માં રોટલા કરે છે બાપુ આપણે વાત એક માં રોટલા કરે છે એકડીમાં છે એક લોટ નો પીંડો જે હાથમાં છે અને એમાં હાથ વર્ષનો એનો દીકરો એકનો એક દીકરો વર્ષના દીકરાના હાથમાં કટાર છે અને જેમ નાગના બચલાની પૂછડી એક કે પગ દીધો હોય અને જેમ ફૂફાડો મારે હાથ પર એના દીકરાએ હાથમાં કટાર લઈ અને જેને તાની દાટી હાથ લઈ જઈને એટલું કીધું કે માં હું મારા ભેરુડા ભેગો રમું છું ને મને મેણા મારે છે તારી માને પૂછ્યા જા તારો બાપ કોણ છે હજી સુધી અમે તારા બાપને જોયો નથી તો માં મને આ મેણાનો કા લાગે મને કયો મારો બાપ કોણ છે જો હવે ન કયો તો કટાર ખાઈને મારા પ્રાણ કાઢી નાખે દીકરાની આંખમાં જ્યાં ઘેર જોયું તેજ જોયું તપેલ ત્રાબા જેવી આખું થઈ ગયેલી અને માયા ઓળા હતી ઠપાટ મારી હાથ ઉપર કટાર નો કાથ્યો લોટ નો પીંડો કાથરટ માં નાખી પાણીમાં હાથ ધોતી ધોતી પોતાના હાડલા ને શેડે હાથ લૂસી અને બપોર ને ટાણી છોકરાનો હાથ પકડીને એટલું કીધું તું તારે તારો બાપ જોવે છે ને હાલ તારા બાપના દર્શન કરાવું બાપુ દિયા કહેવાય દિયા હાથ ની ને એ તસोमલત હામે આવી આવીને ઊભી રહી ગઈ બપોરે ને આલી નીકળીતી દીકરાનો બાવડું પકડીને છળાપ છડાપ ડગલા માંડતી માંડતી અને આયા ભગવી ધજા ફડાકા મારતી હતી એની અમે આંગળી સીધી અને માં એમ કહે છે કે બેટા આ ભગવી ધજા ફડાકા મારે ને ઈ તારો બાપ છે ત્યારે દીકરો કહે છે કે માં માફ કરજે એ મારા એકનો બાપ નથી આખા જગતનો બાપ છે માં વાત ને છુપાવ નઈ તું તારા દીકરાના સોગન એ આખા જગતનો બાપ છે હું મારા બાપ પૂછું છું ત્યારે મા એટલું બોલી કે આ જગત આખાનો બાપ છે તો તને ખબર છે ને કે હા એ જગત આખાના બાપને જેદી ને માથાની જરૂર પડી ને તેથી માથું દિન હાલતો થઈ ગયો છો ને અને પછી દુશ્મનોનું ધળકડક કાપ્યું છું ને એ અમીરજી તારો બાપ છે હાલ એનો પાળિયાના તને દર્શન કરાવ આ તો તું એને ડગલે પાછો હોય નહોતા તું મારા બુઢાપાની લાકડી છો બેટા

કે માય ભાઈ આ તમે બધા આવી વાતો બધા કવિઓ કરે છે માથું કપાઈ ગયા પછી દળ હાલે મેં કીધું કપાણું કઈ રીતે ને એના ઉપર આધાર છે કારણ કે મગજે લડવાનો ઓર્ડર આપી દીધો છે અને હજી મગજને જ્ઞાન તંતુ પહોંચે નહીં પહેલાં માથું નીકળી જાય તો ધડને પછી ઓર્ડર કોણ કરે પાછું પડવાનું એટલે જ્યાં સુધી એની અંદર શક્તિ હોય જ્યાં સુધી એની અંદર ઉર્જા હોય જ્યાં સુધી એનામાં સત્ય હોય ત્યાં સુધી ધડ પડતા નહીં વાત સત્ય છે સાહેબ ચિલા ઉૈયાજીન ગરબૈયા મારે મારે તોર જીન સિાઉ

માળાનો બેરખો હાથમાં લઈ લઉં તો પરમાત્મા ને નીચે લાવી એક વિવેકાનંદ બની દે આ દેશનો યુવાન એમ કે છે તો હું સમર્પણની વાત કરી લઉં અને જ્ઞાન નો ભંડાર લઈ લઉં તો બાણું લાખ માળવાને ઠોકર મારી અને ભરથરી બની નીકળી શકું આ દેશ યુવાન એમ કે હું હાથમાં ભાલો લઈ લઉં તો યૌનો બોટી બોટી કરવાની મારામાં તાકાત છે આ દેશની સંસ્કૃતિ સામે આ દેશની બેન દીકરી સામે જો કોઈ હીણી નજર કરે અને એને આંખોના લોચન ને કાઢી નાખું તો ભારત વર્ષનું સંતાન ન કહેવાય એટલે કવિ દાદ લખે છે ઓમ હવન કે જગન જાપમાં વાઘામાં નથી વિકલાવું આજી મારે વાઘામાં નથી વિકલાવું મોઢા ભરાયે બા બે ના મોઢા ન ભરાબ કોમલા હાથથી છોડાઉયા મારે ઠાકોર જીન હજી હાઉ ગર ભૈયા મારે ઠાકોર ગરબ્યા મારે ઠાકોર જી હજી ખાઉ ગર ભાયા માર ભારે